નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આપણે આજે આવ્યા છીએ ધરમપુર તાલુકામાં khanda ગામના વિશ્વ વંદનીય સંત શ્રી moraribapuની કથા છે. તેમાં આપણે આજ સુધી તૈયારી અને ભવ્ય શોભાયાત્રા આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે જોઈ હતી. આજે જે લાખો ભાવિકો ભાવિકોના પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે તેની પ્રસાદ કઈ રીતે બને છે તેની વિશે આપણે આ બ્લોગની અંદર તમને સંપૂર્ણ માહિતી દેવામાં આવું છે, તો લાસ્ટ સુધી જોડાયેલા રહો. તો આપ જોઈ શકો છો મારી પાછળ જે છે કાચું શાક બકાલું ને તે કોબી
દૂધી, મરચા.
જોઈ શકો છો કે અહીંયા શાકને માટે થઈને ઊંધિયામાં જે ગોટી નાખવામાં આવે છે એની તૈયારી થઈ રહી છે.
તમારા લોકમાં સારું આવે, કરજો બધું.
કે ramkathaમાં જે આપણે રસોડાનું આજે જોવાનું હતું કે કઈ રીતે ત્યાં કામગીરી કરવામાં આવે છે ભાવિક ભક્તોના પ્રસાદ માટે. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ મારી પાછળ કે રોટલી બનાવવામાં આવે છે કે ત્યાં એક સાથે તવા ઉપર છ થી સાત રોટલી એક સાથે બનાવવામાં આવે છે. એવા બે ત્રણ તવા એક સાથે મૂકવામાં આવેલા છે. તો મિત્રો, જે રીતે આપણે મેં તમને જણાવ્યું કે આપણે રસોડાની માહિતી લઈશું, તો આજે તપેલાની અંદરથી લઈને મશીનમાં જે લોટ બંધાવવામાં આવે છે તો એ શેના માટે છે, શું ઉપયોગમાં લેવાનો છે તેની વિશે આપણે ભાઈ પાસેથી માહિતી લઈશું.
આ લાડુ લાડવાનો દળ મશીનમાં બંધાય છે લોટ. આ પચીસ ત્રીસ કિલો એક સાથે લાડવાનો લોટ બંધાય. જેમ લોટ લોટ બંધાતો જાય એવી રીતે બૈરા બીડીયું બનાવે, બનાવતા જાય. આ બાજુ તેલમાં તળાય, એને થોડી વાર રેન પછી ઠરી જાય ત્યારે એને મશીનમાં ભૂકો કરી દળ કરી અને લાડવા બનાવવાના આજે બપોરે આપવાના છે.
મિત્ર, જેમ કે ભાઈએ જણાવ્યું લાડવાને માટે બંધાઈ રહ્યો છે લોટ, તો લાડવાની આ રીતે મૂઠ તૈયાર કરીને ત્યારબાદ આની અંદર એને તળવામાં આવે છે. તળીને પછી એનો પાછો ભૂકો કરીને ત્યારબાદ ચૂરમાના લાડુ તૈયાર કરવામાં આવે છે.
બે દેગ ઉપર.
આ તો જે મુઠિયા છે એ તળવામાં આવે છે અને લાડુ તૈયાર કરવામાં આવે છે. મિત્રો, જે રીતે મેં જણાવ્યું કે હજારો લોકો હજારોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ પ્રસાદી લેવાના છે. તો આપ જોઈ શકો છો કે કેટલી ક્વોન્ટિટીની અંદર અહીંયા શાક બનાવવામાં આવી રહ્યું છે અને આ જે માટે પ્રસાદીનું સંખ્યામાં છે કે જે આજની પ્રસાદીમાં શાક છે.
બાર હજાર શ્રદ્ધાળુઓ
મિત્રો, આ છે ભાત કે જે સુકાઈ ન જાય એટલા માટે એને ઢાંકીને રાખવામાં આવ્યા છે.
મિત્રો, આપણે જેમ આ શાક ભાતને જોયું એ જ પ્રમાણે અહીંયા દાળ પણ બનાવવામાં આવી રહી છે કે જે અંદાજિત દસથી બાર હજાર લોકો માટે છે. અને આ એક ઝલક છે આખા રસોડાની કે ત્યાં કઈ કેટલા લોકો હાલમાં કામ કરી રહ્યા છો. મિત્ર જુઓ, આ જે રસોડું, રસોડાથી બહાર આવતા ત્યાંથી જે રસોઈ બને છે એ જે જગ્યાએ ભાવિક ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે ત્યાં કઈ રીતે પહોંચાડે છે. અહીંથી રસોડાથી બહાર નીકળતા જ તે અહીં જઈએ, અહીંથી અંદર જતા જ તે જે ભાવિક ભક્તોને પ્રસાદ ગ્રહણ કરવાની જે જગ્યા સ્થળ છે એ કંઈક આટલી મોટી વિશાળ જગ્યામાં કરવામાં આવેલું છે કે ત્યાં ભાવિક ભક્તો એકસાથે બેસીને શાંતિથી પ્રસાદ ગ્રહણ ગ્રહણ કરી શકે છે. તો મિત્ર, આપણે જે હરિભક્તો માટે પ્રસાદ બને છે તેના વિશે રસોડાની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપી, સાથે કઈ જગ્યા ઉપર કેટલી વિશાળ જગ્યા છે કે જ્યાં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે. તો આ સાથે જ તે આપણે આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. જય શ્રી રામ.